Bardoli તાલુકાના રામપુરા ગામ ખાતે સુરત જિલ્લા પંચાયત દ્વારા નવનિર્મિત થયેલી સત્તર આંગણવાડી નંદ ઘરનું લોકાર્પણ અને પંચાયતના સો ભંડોળ અને મહિલા બાળ વિકાસ વિભાગના સંયુક્ત ઉપક્રમે રૂપિયા છ પોઈન્ટ આડત્રીસ કરોડના ખર્ચે બસો એકાવન આંગણવાડી કેન્દ્રોના અપગ્રેડેશન કામગીરીના પ્રારંભનો કાર્યક્રમ શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ પ્રસંગે બારડોલી સાંસદ પ્રભુ વસાવા અને ધારાસભ્ય ઈશ્વર પરમાર ઉપસ્થિત રહ્યા હતા. આજે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનું લાભોનું વિતરણ અને વૃક્ષારોપણ કરાયું હતું. આ પ્રસંગે શિક્ષણ રાજ્યમંત્રીએ જણાવ્યું છે કે સારા કર્મો અને કાર્યોનું મળેલું ઉત્તમ ફળ એટલે સન્માન નિમિત્ત માત્ર બની બાળકના હિત માટે પોતાનું સર્વ સમર્પણ કરી દેનાર આંગણવાડીઓના બહેનો બાળકના માતા પિતા તુલ્ય છે. જેઓ પરિણામની ચિંતા કર્યા વગર રચનાત્મક અભિગમથી બાળકોમાં પારિવારિક મૂલ્યોનું બીજારોપણ કરી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ કેન્દ્ર સરકારે નવી શિક્ષણ નીતિ લાગુ કરી છે, તેના થકી બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન થઈ રહ્યું છે. બાળકોના અભ્યાસ માટેનું પહેલું પગથિયું આંગણવાડી કેન્દ્ર છે, જેમાં સરકારની વિવિધ યોજના થકી બાળકોને શિક્ષણ સાથે પ્રોટીનયુક્ત આહાર આપવામાં આવે છે.
લોકાર્પણ તેમજ અપગ્રેડેશનનો કાર્યક્રમ, શું કહેશો?
આજ રોજ બારડોલી ખાતે સુરત જિલ્લાના વિવિધ તાલુકાઓની અંદર સત્તર આંગણવાડીઓનું લોકાર્પણનો કાર્યક્રમ આદરણીય સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા, અમારા ઈશ્વરભાઈ એમએલએ, ભાવિનીબેન પટેલ અને અમારી ટીમ દ્વારા લોકાર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે સંપન્ન થયો છે. અંદાજે સાડા છ કરોડ એટલે છ કરોડ સાડત્રીસ લાખ જેવી એ રકમથી આ સત્તર આંગણવાડીઓ સરસ આધુનિક રીતે આજે લોકાર્પણ કરવામાં આવશે. બાકી જે કામગીરી છે એ પણ હજી સુરત જિલ્લાની અંદર શરૂ છે. આ બે કરોડ જેટલી રકમ જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી પણ જિલ્લા પંચાયતના સદસ્યો દ્વારા આપવામાં આવે છે. આવનારા સમયમાં બાળકોના સર્વાંગી વિકાસ માટે તમામ યોજનાઓ, ખાસ કરીને કુપોષિત બાળકો માટે જે સરકારનો ઝુંબેશ છે અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એ સમયથી શરૂઆત કરેલી, જેનું પણ આંગણવાડી દ્વારા એનું કીટ વિતરણ કરવામાં આવ્યું છે અને ગામડે ગામડે સુધી એ એક પણ ઝૂંપડાની અંદર એક પણ બાળક કુપોષિત ન રહે એવી અમારી આંગણવાડીની બહેનો જે કામગીરી કરી રહી છે એમને પણ અભિનંદન આપું છું. આ એક માત્ર સરકારની આ સામાજિક સોશિયલ એન્જિનિયરિંગ સાથે જોડીને અંત્યોદય સુધી ગામના લોકો સેવાભાવી બધા સાથે મળી આ તમામ પ્રયાસો થઈ રહ્યા છે, એમને પણ હું અભિનંદન આપું.
આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી, જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, જિલ્લા પંચાયત મહિલા અને બાળ વિકાસ સમિતિના અધ્યક્ષ દહીરાબેન વસાવા અને બારડોલી તાલુકા પંચાયતના પ્રમુખો, તાલુકા બાળ વિકાસ યોજના અધિકારીઓ, આંગણવાડી કેન્દ્રની કાર્યકરો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Suresh Rathod, Hind T V news, Bardoli.